એ હેઠે તો નદી ભરેલી, પણ અહીંયા ઉપર પણ અહીંયા ભરેલી છે, તમે જોઈ શકો છો. મારા વ્લોગમાં સ્વાગત છે ભાંડા જેવા વિડીયોમાં.
अभी मजा आएगा ना भिड़ो।
તમે જોઈ શકો છો. તો આજે વરસાદનું વાતાવરણ હતું અને હું આપણી છત ઉપર ચડી ગયો છું, તમે જોઈ શકો છો.
अच्छा, ठीक है, ठीक है।
આપણે રહી છીએ તો વાડીએ અને આપણા ઢોરા તમે જાય છે જો ચરવા, જોઈ શકો છો. પપ્પા જાય છે ચારવા, આપણી ભેં ગઈ, પછી વાસળી જાય છે. અને આ કંઈક આવું અમારા અહીંયા વાતાવરણ છે. તો જોઈ શકો છો, આપણે તો ઉપર ચડી ગયા હતા. અમે તો લાવો એકાદી વિડીયો એડિટિંગ કરી નાખીને, આપણે વિડીયો એડિટિંગ કરીને મેં તો લાવો હવે વ્લોગ એકાદી ઉતાર નાખી. તમે જોઈ શકો છો. ને આજ તો મસ્ત એવું વાતાવરણ છે. ના છે કંપની, તમે તો કોઈ દી જોઈ નહીં હોય.
फकीर आदमी है, झोला लेके चल पड़ेंगे जी।
તો અને આ છે અમારી વાડી, તમે જોઈ શકો છો. આ વાવેલા છે તલ ને એના હેઠે વાવેલી છે જાહેર, એટલે કે ઢોરાને ખાવાની. અને આપણે હવે તો જવાનું છે ગામમાં ફાઇનલી, કેમ કે ખાવાનો લોટ દરાવા જવાનું છે. તમે જોઈ શકો છો. અને આપણી મમ્મી પણ દાંત કાઢી રહી છે. અને તો આપણે હવે જઈશું પંચસિયા ગામમાં અને આપણે જવાનું છે આપણે લોટ દરાવા, કેમ કે સાંજે ખાવું તો પડશે ને મારો ભાઈ. તો જવાનું છે આપણે લોટ દરાવા. તો હવે મમ્મી પણ આપને કંઈક કહે છે. મમ્મી હું કયો હો આપણે? તમે જોઈ શકો છો આપણી મમ્મી જો રહી. અને મમ્મી એમ કે છે ફટાફટ તું ગામમાં જા અને વરસાદ પહેલા તું હટાણું ને લોટ દરાઈ આવ. તો આપણે હવે જઈશું ગામમાં ફાઇનલી. તો ફાઇનલી આપણે ગામમાં જવા નીકળી ગયેલા છીએ. તો હવે આપણે જઈશું ગામમાં, જોઈ શકો છો તમે. તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ હવે.
A few moments later.
તો ફાઇનલી આપણે હવે નીકળી ગયા છીએ ગામ તરફ જવા માટે. અને આપણી વાડી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. એમાં વાવેલો છે અત્યારે કપા. આ તો આપણી છે વાડી.
તો ફાઇનલી અહીંયા નદી જઈ રહી છે, તમે જોઈ શકો છો. અમારા અહીંયા વરસાદ પડેલો હતો. તો આપણો એક સબસ્ક્રાઈબર મળી ગયેલા છે, જોઈ શકો છો તમે. તો આપણે હવે ગામમાં જવાની તૈયારી કરતા હતા અને એક આપણા સબસ્ક્રાઈબર મળી ગયેલા છે ને આપણે અહીંયા ઊભા રહી ગયા હતા. ને આ જુઓ, બે કાંઠે નદી જઈ રહી છે. તો ફાઇનલી આપણે હવે ગામમાં જવા નીકળી ગયેલા છીએ અને આવું કંઈક અમારા અહીં વાતાવરણ છે. તમે જોઈ શકો, આ છે મોટી નદી ભરેલી, તમે તો કોઈ દી જોઈ જ નહીં હોય. તો એવું તો હાલ્યા રાખે. ફાઇનલી આપણા સબસ્ક્રાઈબર મળી ગયા હતા, તો આપણે અહીંયા થોડીક વાર ઊભા રહી ગયા હતા. તો આપણે હવે પાછા નીકળી ગયેલા છીએ ગામમાં જવા માટે. તો ફાઇનલી આપણે નદી આવી ગયેલ છે, મચ્છુ બે અહીંથી પસાર થઈ રહી છે ને કાંઈક આવો અત્યારનો અહીંયા નજારો છે, તમે જોઈ શકો છો. એ હેઠે તો નદી ભરેલી, પણ અહીંયા ઉપર પણ અહીંયા ભરેલી છે, તમે જોઈ શકો છો. ને તો આપણે હવે 2 મિનિટ કરી દીધું માઇક બંધ. તો ફાઇનલી આપણે આ તમે જોઈ શકો છો કંઈક આવો નજારો છે અહીંનો. તો આપણે અહીંયા ઊભા રહી ગયા હતા, આપણે શૂટ કરવા માટે થોડુંક એકાદી રીલ મેં તો બનાવી નાખી અને પછી આપણે જઈશું ગામ તરફ. તો કંઈક આવુંનો નજારો છે બેકોર. હેઠે તો નદી ભરેલી, પણ અહીંયા ઉપર પણ ભરેલી, તમે જોઈ શકો છો. મોટી આના કરતા તો આ મોટી લાગે સાહેબ અમને. તો હાલો આપણે હવે ગામ જવા નીકળી ગયા છીએ, ગામમાં જવા. ફાઇનલી આ છે આપણે મગફળીનું વાતાવરણ વાવેતર કરેલું છે, તમે જોઈ શકો છો. કંઈક આવું વાતાવરણ ઓલા વાવેતર કરેલું છે ને અત્યારનું કંઈક આવું વાતાવરણ છે. તો આપણે હવે ગામમાં જવા માટે નીકળી ગયેલા છીએ. થોડુંક જ છેટું છે, હવે છે 2-3 કિલોમીટર જેવું.
ફાઇનલી તો અત્યારે વરસાદનું એવું વાતાવરણ હતું ને વરસાદ આવીને વહી ગયેલો છે. અને વાતાવરણ કંઈક આવું છે મસ્તીનું, તમે જોઈ શકો છો વાદળ વાદળ ને વાદળ જ છવાયેલા છે. તો હવે આપણું ગામ તમને તો દેખાતું છે, એ આપણું ગામ છે. તો આપણે આપણી ફોર્ચ્યુનર લઈને તમે નીકળી ગયા છીએ ફાઇનલી. તો ફાઇનલી આપણે આપણા ગામમાં પહોંચવા આવી ગયેલા છીએ ને કંઈક બહારનો આવો જ આવો નજારો છે. ને તો આપણે હવે વ્લોગ અહીંયા થોડોક સમાપ્ત રાખી છીએ, કેમ કે આપણે જઈશું અંદરનો થોડુંક નજારો લઈશું, તમે જોઈ શકો છો. ફાઇનલી આપણે હવે ગામમાં આવી ગયેલા છીએ, તમે જોઈ શકો છો કંઈક ગામનો આવો નજારો છે. ને ફૂલબાઈ માતાજીનો લીમડો પણ અહીંયા છે. ને આ છે આપણે આપણા માતાજીનો મઠ, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો આ છે આપણે ફૂલબાઈ માતાજીનો મઠ. હવે આપણે ફાઇનલી ગામમાં આવી ગયેલા હતા ને હવે પાછા આપણે બાજરો આપણે ખાવાનો લોટ ડરાઈ જાય એટલે પછી જઈશું આપણે પાછા વાળીએ, પાછો તમને નજારો બતાવી દઈશું. ને હવે હાલકોર તો વરસાદનું વાતાવરણ બહુ ઘેરાઈ રંગનું થઈ ગયું છે આખું. હાલકોર તો વરસાદ હશે પણ કાળું કાળું વાદળા થઈ ગયેલા છે ફાઇનલી. ને હવે આપણે જઈશું આપણી વાડી તરફ પાછા. તો હાલો આપણે આગળનો હવે તમને નજારો બતાવશું. ફાઇનલી ગાઈસ આપણે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયેલ છે ફૂલ ફૂલ, ને આપણે જઈ રહ્યા હતા વાડીએ. અને તમે જોઈ શકો છો આપણે અહીંયા ઊભા રહી ગયેલા છીએ અહીંયા રસ્તા ઉપર, અને આપણી પરેલી છે થાર.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
તો મેં તો થોડાક વરસાદના છાંટા થોડાક શરદીમાં પડે એટલે આપણે વહી જાય વાડીએ. પણ વરસાદની બહુ આવે એમ છે એટલે આપણે હવે જાય એમ છે.
બોલો જુબા કેસરી.
તો હવે ફાઇનલી તમે વરસાદ તો ફૂલ આવી રહ્યો છે અને મેં તો લાવો થોડુંક જણાવી દઈ. જોઈ શકો છો તમે કંઈક આવું વાતાવરણ છે. આઈ એમ ઓડી. अरे भाई इसको कुछ मत बोलना, अपन की ऑडी है। तो तुम देख सकते हो बारिश भी अभी रुक नहीं रहा है, देख सकते हो पीछे ऐसा ही ऐसा आ रहा है। तो अब रुक गया थोड़ी बार दाल के लिए, થોડી મેં તો કાંઈ ઘડીક રૂકી જાય એટલે થોડુંક ધુમા પડે પછી જાય. તમે વહી શકો છો. તો આપણે ફાઇનલી જાજુ તો હવે કહેવા નહીં માગું, નહીં પર રહી ગયા પણ રહી ગયો એટલે કાંઈ કામ મેં પછી થોડોક આપણે તો ફાઇનલી ભાઈ આપણે ગામમાંથી હવે તો નીકળી ગયેલી જ છે આપણે વાડી તરફ જવા, અને બારિશ પણ આવી ગયેલી જ છે. રસ્તા સુમસાન ઘાટ દેખ રહા હૈ. આમ બે બાઈક આવી રહી.